પુસ્તકો, આપણો સૌથી સાચો મિત્ર, જે જ્ઞાન આપે, વિચારને ઊંડાણ આપે અને જીવનની દરેક પળમાં સાથ નિભાવે.
Amdavad Municipal Corporation દ્વારા આયોજિત આ અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ દર વર્ષે વધુ સુંદર, વધુ પ્રેરણાદાયી બનતું જાય છે.
દર વર્ષે અમદાવાદ શહેર ઉજવે છે શબ્દોનો ઉત્સવ. આ વર્ષે ૧૩થી ૨૧ નવેમ્બર 2025 સવારે ૧૧થી રાત્રે ૧૦ વાગ્યા સુધી ઇવેન્ટ સેન્ટર, સાબરમતી રિવરફ્રન્ટ, પાલડી ખાતે યોજાયો છે.
જ્યાં પાના ખોલશે વિચારોના નવા દ્વાર, જ્યાં વાચક મળશે પોતાના પ્રિય લેખકને અને દેશ વિદેશના વિખ્યાત લેખકો, કવિઓ અને વિચારકો મળશે સીધા વાચકોને.
વાતો થશે સાહિત્યની, સંસ્કૃતિની અને માનવતાની. અહીં છે લઘુ વાર્તા અને કાવ્ય વાચન,
બાળકો માટે રસપ્રદ રીડિંગ એક્ટિવિટીઝ અને સ્ટોરી ટેલિંગ સેશન,
વિખ્યાત પ્રકાશકોના બુક સ્ટોલ, વિવિધ ભાષાઓના પુસ્તકોનું વેચાણ,
લેખકોના સેમિનાર અને વર્કશોપ, કાર્ટૂન કેરેક્ટર્સ સાથે સેલ્ફી, વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો,
ઓથર્સ કોર્નર, સાહિત્ય સપ્તાહ અને પુસ્તક પરબ. આ ફેસ્ટિવલ માત્ર પુસ્તકોનું પ્રદર્શન નથી, એ છે વિચાર, સંવાદ અને સંસ્કારનું મંચ.
અહીંથી જન્મે છે નવી વિચારસરણી, અહીંથી ઉછરે છે ઉત્સુક મન અને જાગૃત નાગરિક.
વાંચન માત્ર જ્ઞાન નથી, એ છે વ્યક્તિગત ઉન્નતિનું સાધન અને એ જ સંદેશ આપે છે આ ઉત્સવ. વાંચો, વિચારો અને વિકસો.
આવો, પુસ્તકોના આ મહાઉત્સવમાં શબ્દો સાથે જોડાઈએ અને વિચારોની નવી સફર શરૂ કરીએ.
અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ 2025, જેના દરેક પાનામાં છે પ્રેરણા.